નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 7 વિષય છે ગણિત, તેમાં ચાલો યાદ કરીએ તેનો ભાગ 4 પાના નંબર 20 થી 22 પર આવતા જે કોઈ પણ મહાવરા છે તેનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આ અગાઉ શીખી ગયેલા તમામ ભાગની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેની મદદથી તમે તે વીડીયો જોઈ શકશો. આ ઉપરાંત ધોરણ 7ના અન્ય વિષય જેવા કે ગુજરાતી અને વિજ્ઞાનની સ્વાધ્યાયન પોથીના તમામ વિડીયોની લિંકનું પ્લેલિસ્ટની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તેની મદદથી તમે દરેક વિષયના વીડીયો જોઈ શકશો. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરે, વીડીયો લાઇક કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તમારા માટે ખાસ મેં એક એન્ડ્રોઇડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વાધ્યાયન પોથીના ક્લિક કરી જે તે ધોરણ પસંદ કરી વિષય પસંદ કરતા દરેક ચેપ્ટરના નામ જોવા મળશે. ચેપ્ટરના નામ પર ક્લિક કરી તેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય નામના ઓપ્શન પર ક્લિક કરી તમે PDF સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 7 ગણિતનો ભાગ સ્વાધ્યાયન પોથીનો ચાલો યાદ કરીએનો ભાગ 4 પાના નંબર 20 થી 22 પર આવતા મહાવરાનું સોલ્યુશન મેળવીએ. તો જો બાળ મિત્રો, આ મહાવરો છે તે પાના નંબર 20 પરનો છે, પરંતુ અહીંયા આપણને કોઈ પણ પ્રકારની જગ્યા નથી. આપણે અલગથી બુકની અંદર લખવો પડશે, તો આપણે અલગથી બુકની અંદર લખેલો છે, તો તમે આ રીતે લખી શકશો. તો મહાવરો પાના નંબર 20 પર છે. પહેલો પ્રશ્ન, 3 સેમી, 4 સેમી અને 5 સેમી લંબાઈના બાજુવાળા ત્રિકોણની પરિમિતિ શોધો. તો ત્રિકોણની પરિમિતિનું સૂત્ર, તો પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો થાય, તો ત્રણેય બાજુનો સરવાળો કરો તો 3, 4 અને 5નો સરવાળો કરો તો 12 સેમી આપણને સરવાળો 12 થાય છે, તો 12 સેમી ત્રિકોણની પરિમિતિ થશે. બીજું છે, એક નિયમિત ષટકોણની પરિમિતિ 72 સેમી છે, તો તેની એક બાજુની લંબાઈ કેટલી હશે? એટલે કે ષટકોણ છે એટલે 6 બાજુ હોય, ષટ એટલે 6, ઓકે. અષ્ટકોણ હોય તો 8 બાજુ હોય, તો ષટકોણની 6 બાજુઓ છે, તો ષટકોણની પરિમિતિ કુલ 72 છે, તેના કુલ પરિમિતિ ભાગ્યા 6, તો 72 ભાગ્યા 6 તો 12 છંગ 72, તો એકની બાજુની લંબાઈ 12 સેમી થશે. ત્રીજું, એક લંબચોરસની બાગની લંબાઈ 225 મીટર અને પહોળાઈ 165 મીટર છે, તો 13 પ્રતિ મીટરના દરે તેની ફરતે વાડ કરવાનો ખર્ચ કેટલો?
તો અહીં લંબચોરસની બાગની પરિમિતિ 2 લંબાઈ વત્તા પહોળાઈ, તો આ રીતે આપણે ગણતરી કરીએ એટલે કે બધી બાજુનો લંબચોરસનો સરવાળો કરીએ. લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય એટલા માટે આપણે 2 વડે ગુણ્યા છે અને લંબાઈ એક વખત લીધી અને પહોળાઈ એક વખત લીધી, તો 780 મીટર આપણને પરિમિતિ મળી. 1 મીટરનો ભાવ આપણને આપેલો છે આ 13 રૂપિયા, તો 1 મીટરનો ભાવ 13 રૂપિયા, તો 780 મીટરનો ભાવ કેટલો? તો આપણને 10,140 રૂપિયા એની ફરતે વાડ કરવાનો ખર્ચ થાય. ચોથું, એક પ્લોટની લંબાઈ 0.7 કિલોમીટર, પહોળાઈ 0.6 કિલોમીટર, ચારે બાજુ તારની 5 હાર વડે બંધ કરવામાં આવે તો કેટલી લંબાઈનો તાર જોઈએ? તો પ્લોટની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, તો 2.6 કિલોમીટર જોઈએ. પરંતુ અહીં કેટલી હાર કરવાની છે? એક હાર કરવા માટે 2.6 કિલોમીટર તાર જોઈએ છે, કારણ કે પરિમિતિ એની બધી બાજુ એટલી થાય છે. તો આપણે કેટલી વખત કરવાનું છે? 5 વખત. 5 હાર કરવાની, 5 લાઈન કરવાની છે. તો એક હારના 2.6 કિલોમીટર તાર જોઈએ તો 5 હાર માટે કેટલો? 2.6 ગુણ્યા 5 કરો તો 13 કિલોમીટર તારની જરૂર પડશે. પાંચમું, રમેશ એક ચોરસ બાગની ફરતે દોડે છે જેની બાજુનું માપ 75 મીટર છે. સુરેશ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે, તેની લંબાઈ 60 મીટર છે અને પહોળાઈ 45 મીટર છે. કોણ ઓછું અંતર દોડશે? તો અહીં ચોરસ છે, ચોરસની બધી બાજુઓ સરખી હોય એટલે 4 ગુણ્યા લંબાઈ આપણે કરી શકીએ. તો એ રમેશ છે, આ રમેશ છે તે 300 મીટર જેટલું દોડવાનું થશે. સુરેશની વાત કરીએ તો સુરેશ છે તે લંબચોરસની છે, તો લંબચોરસમાં સામસામે બાજુ સરખી હોય તો 60 ને 45, તો અહીંયા 60 બે વખત આવશે અને 45 બે વખત આવશે, કારણ કે સામસામેની બાજુ સરખા હોય, તો 210 મીટર થશે. તો રમેશને 300 થયા, સુરેશના 210 થયા. હવે 300 માંથી 210 બાદ કરો તો 90નો તફાવત આવ્યો, તો રમેશ 90 મીટર વધારે દોડે છે. છઠ્ઠું, એક ત્રિકોણની બે બાજુના માપ 12 સેમી અને 14 સેમી છે. જો આ ત્રિકોણની પરિમિતિ 36 સેમી હોય તો ત્રીજી બાજુનું માપ કેટલું? ત્રિકોણની પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, બધી બાજુનો સરવાળો, એમાં આપણને ત્રીજી બાજુનો આપેલું માપ નથી. પરિમિતિ 36 છે, પહેલી બાજુ 12, બીજી બાજુ 14, ત્રીજી બાજુ આપણે શોધવાની છે. તો 36, અહીંયા બેનો સરવાળો કરો તો 26, અહીંયા ત્રીજી બાજુ જમણી બાજુથી ડાબી બાજુ જાય, અહીં સરવાળાની નિશાની છે એટલે એ ડાબી બાજુ જાય એટલે માઇનસ થઈ જાય. 36માંથી 26 જાય તો 10 રહે, તો ત્રીજી બાજુનું માપ આપણને 10 મળ્યું, તો ત્રીજી બાજુનું માપ 10 સેમી. સાતમું, અનિતા ટેબલ પર પાથરવાના લંબચોરસ કાપડ ફરતે દરેક બાજુએ લેસ પટ્ટી લગાવવા માંગે છે. કાપડની લંબાઈ 2.5 મીટર અને પહોળાઈ 2 મીટર છે.
કેટલી લેસ પટ્ટી જોઈએ? કાપડની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, એટલે કે બધી બાજુનો સરવાળો, લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. તો લંબાઈ એટલે કે સામસામેની બાજુનું માપ સરખું હોય લંબચોરસમાં 2.5 લંબાઈ બે વખત લખવાનું, પહોળાઈ પણ બે વખત લખવાનું, એટલે કે 9 મીટર આવીએ તો અનિતાને 9 મીટર લંબાઈની લેસ પટ્ટી લાવવી પડશે, તો જ તે કાપડની ફરતે લગાવી શકશે. આઠમો પ્રશ્ન, ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડેલા છે, તેમની બાજુઓ 4 સેમી, 10 સેમી અને 3 સેમી, પરિમિતિ શોધો, બધી બાજુનો સરવાળો. અહીં ત્રણ ચોરસ આકૃતિ મુજબ જોડેલા છે, એટલે કે ત્રણ ચોરસ છે એ આકૃતિ મુજબ જોડેલા છે, તો એની બાજુઓ 4 સેમી, 10 સેમી અને 3 સેમી છે, તેની પરિમિતિ શોધો. તો બધી બાજુના માપનો સરવાળો, તો 4, 10, આ બધી બાજુનો માપનો સરવાળો કરો તો 56 સેમી થાય આકૃતિની પરિમિતિ. એવી આકૃતિ છે કે તેમાં ત્રણ ચોરસ છે, એમાં આ માપના પાછા આ માપના છે એમ. ચલો આગળ વધીએ. ઉદાહરણ છે, તમારે જોઈ જવાનું છે. મહાવરો, તો આ મહાવરો છે પાના નંબર 22 પર આપેલો છે. તો પાના નંબર 22 પરના 5 દાખલા છે તે આપણે સમજીએ, તે અલગથી ગણવા પડશે. તો ચલો તે જોઈએ. મહાવરો ધોરણ 7 પાના નંબર 22 પરનો. આપેલ આકૃતિનું ક્ષેત્રફળ શોધો. આ આકૃતિ આપેલ છે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તેનો મતલબ આ જેટલી બાજુના માપ આપેલા છે આ બધી બાજુ ગોળ આવી રીતના ફરતું જવાનું, આ બધા માપ છે આપણે લખતું જઈએ, આ બધાના લખતું જઈએ તો આપણને શું મળે? એની પરિમિતિ મળે. પરંતુ આપણે શું શોધવાનું છે? આ જે અંદરનો ભાગ છે તેનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો એકનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, તો 3 ગુણ્યા 1, તો અહીં આ એક નંબર છે એનું આપણે શરૂઆતમાં લઈએ, કયું? આટલું, આટલાનું. તો 3 ગુણ્યા 1, આ એક નંબરનો ભાગ છે, તો 3 ચોરસ સેમી થશે. આ બે નું ક્ષેત્રફળ લેવું હોય તો બે નું ક્ષેત્રફળ લઈએ તો બે નું ક્ષેત્રફળ આટલાનું લેવું પડે. કેટલાનું? એ આટલાનું. તો આટલું માપ કેટલું થશે? આ 2, આ 1, આ 3 અને આ 2. આ બે નું આ 2 છે તો અહીંયા પણ 2 જ હોય, અહીંયા 1 છે તો અહીંયા પણ 1 હોય, તો 2 2 4 ને 1 5 થયું. તો અહીંયા આપણે લંબાઈ લખી 5. અને આ કેટલું થશે? આ આખું ઊભું કેટલું છે? આ ઊભું 4 છે, તો એમાંથી આ 3 છે, તો આ વધે કેટલું? 1 વધે, તો આ થશે આપણે 5, એટલે કે આનું 5 ચોરસ સેમી મળ્યું. હવે આ બાકી કેટલું વધ્યું? તો આ 4 છે, એમાંથી આ 1 ગયું અને અહીંયા 3 પણ લખેલા છે, તો આ 3 અને 2, તો 3 દુ 6, તો 6 ચોરસ સેમી થશે. તો આ રીતે આપેલ આકૃતિનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ. અને આખું ક્ષેત્રફળ શોધવું હોય આટલું બધાનું, તો આપણે આ બધાનો સરવાળો કરી દેવાનો, 3, 5 અને 6, એનો સરવાળો કરો એટલે આ આખી આકૃતિનું આપણને ક્ષેત્રફળ મળી જશે.
બીજું, એક જમીનની લંબાઈ 6 મીટર અને પહોળાઈ 3 મીટર છે. તેમાં 1 મીટર લંબાઈવાળા 5 ચોરસ ફૂલના ક્યારા છે. તો જમીનના બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધો. તો ફૂલના ક્યારાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 5 ગુણ્યા 1 5 ચોરસ સેમી. જમીનનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ 6 ગુણ્યા 3 18 ચોરસ મીટર. બાકીના ભાગનું ક્ષેત્રફળ 18 માઇનસ 5 તો 13 ચોરસ મીટર થાય. ત્રીજું, સુનીતા પાસે 60 સેમી બાજુવાળું એક ચોરસ ચાર્ટ પેપર છે. તે 8 સેમી 5 સેમી માપના લંબચોરસ કાર્ડ બનાવવા માંગે છે. તો તે કેટલા કાર્ડ બનાવી શકે? ચાર્ટ પેપરનો કેટલો ભાગ બાકી રહે? તો ચાર્ટ પેપર છે એ કેવું છે? ચોરસ છે. ચોરસનો બધી બાજુના માપ સરવાળો, બધી બાજુના માપ સરખા હોય અને ક્ષેત્રફળ માટે લંબાઈ ગુણ્યા લંબાઈ, તો 60 ગુણ્યા 60 3600 ચોરસ સેમી છે. કાર્ડનું ક્ષેત્રફળ કેટલું આપેલું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ કરીએ તો 8 બાય 5 એટલે કે 8 ને 5 વડે ગુણવાનું, 8 પંચુને 40 છે. તો આ 3600 ભાગ્યા 40 કરો તો 90 કાર્ડ તે બનાવી શકશે. એક ચાર્ટ પેપર છે તેમાંથી 90 કાર્ડ આ માપના નીકળશે 8 બાય 5ના. ચોથો દાખલો છે, એક ચોરસ અને લંબચોરસની પરિમિતિ સમાન છે. ચોરસ અને લંબચોરસ બંનેની પરિમિતિ સમાન છે. જુઓ, બધી બાજુનો સરવાળો છે તે સરખો છે, ઓકે, પરંતુ માપ અલગ અલગ છે. ચોરસની બાજુનું માપ 15 સેમી અને લંબચોરસની એક બાજુનું માપ 18 સેમી છે. તો લંબચોરસનું ક્ષેત્રફળ શોધો. ચોરસની પરિમિતિ 4 ગુણ્યા લંબાઈ, એનો મતલબ એક બાજુ અહીં ચોરસનું માપ 15 છે તો આની પરિમિતિ કેટલી થઈ? 60. હવે ચોરસની પરિમિતિ 60 મળી આપણને, તો જે લંબચોરસ છે તેની પરિમિતિ પણ કેટલી થશે? 60 થવાની છે. તો હવે લંબચોરસની પરિમિતિ બરાબર 60, અહીંયા લંબચોરસનું એક બાજુનું માપ આપણને આપેલું છે 18, તો 18 આપણે બે વખત લખી શકીએ. ઓકે, પહોળાઈનું આપણ આપેલી, પહોળાઈ આપેલી નથી, પહોળાઈ આપણે શોધવાની છે. તો 60, હવે 36 18 વત્તા 18 36 થયા, 60 માંથી 36 જાય તો 24 રહે. તો અહીં પહોળાઈ કેટલી આપેલી છે? 2. બે પહોળાઈ થઈ ને, 1 અને 2, કારણ કે ક્ષેત્ર પરિમિતિમાં બધી બાજુનો સરવાળો, પરિમિતિ એટલે કે સામસામેના માપ સરખા હોય તો આ બે આના અને આના બંનેના માપ સરખા હોય તો બે બે ગુણ્યા પહોળાઈ કરી શકીએ. બે છેદમાં આવે તો એક બાજુનું માપ આપણને 12 મળે. તો હવે શું શોધવાનું છે? એનું ક્ષેત્રફળ શોધવાનું છે. ક્ષેત્રફળ શોધવા માટે શું કરવું પડે? લંબચોરસનું એક આપણને 18 માપ આપેલું છે અને બીજું આપણને મળ્યું 12, તો 18 ગુણ્યા 12 આપણે કરવું પડે. તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, 18 ગુણ્યા 12 કરો તો 216 ચોરસ સેમી તે લંબચોરસનું ક્ષેત્રફળ થાય. આગળ વધીએ પાંચમું, એક લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ 180 ચોરસ મીટર છે. જો ક્ષેત્રફળ હોય એટલે ગુણાકાર થાય, ઓકે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. પરિમિતિ એટલે બધી બાજુનો સરવાળો, એ ખાસ ધ્યાન રાખવાનું. તેની લંબાઈ 15 મીટર હોય તો પહોળાઈ શોધો. ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, 180 આપેલું છે, લંબાઈ 15 છે, પહોળાઈ શોધવાની છે. 180 15 જમણી બાજુથી ડાબી બાજુ લઈ જઈએ તો છેદમાં જાય તો 15 ગુણ્યા 12 કરો તો 180 જવાબ આવે. તો પહોળાઈ આપણને 12 સેમી 12ની મળશે, 12 મીટર મળશે.
તો બાળમિત્રો, અહીં આપણે ધોરણ 7 ગણિતનો ભાગ 4 પાના નંબર 20થી 22 સુધીનું મહાવરો છે તેનું સોલ્યુશન મેળવી ગયું છે. હવે બાકીના ભાગ છે તેનો વીડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા સ્ક્રીન પર મળતી રહે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.